આમોદ શહેરમાં રાત્રિના ઈશાની નમાઝ બાદ ઇસ્લામ ધર્મના મહાન વ્યક્તિત્વ હઝરત મૌલા અલીની યાદમાં એક ભાવભર્યું અને શાંતિપૂર્ણ જુલુસનું આયોજન કરાયું હતું. આમોદ શહેરમાં રાત્રિના ઈશાની નમાઝ બાદ ઇસ્લામ ધર્મના મહાન વ્યક્તિત્વ હઝરત મૌલા અલીની યાદમાં એક ભાવભર્યું અને શાંતિપૂર્ણ જુલુસનું આયોજન કરવામાં આવ્યું. આ ધાર્મિક જુલુસનો પ્રારંભ શહેરના વાવડી ફરિયા વિસ્તારમાંથી થયો, જેમાં મોટી સંખ્યામાં અકીદતમંદો ઉત્સાહપૂર્વક જોડાયા હતા. માર્ગમાં મોહમ્મદ શાહ બાવાની દરગાહ પાસેથી પસાર થતી વખતે શ્રદ્ધાળુઓમાં ભારે આદરભાવ જોવા મળ્યો. ત્યારબાદ જુલુસ દરબારી મસ્જિદ ખાતે પહોંચ્યું, જ્યાં થોડા સમયના વિરામ દરમિયાન વિશેષ દુઆઓ તેમજ નાત મનકબતનું પઠન કરવામાં આવ્યું. સમગ્ર માર્ગ ઉપર શિસ્તબદ્ધ અને સુમેળભર્યા વાતાવરણ વચ્ચે લોકોમાં અનેરો ધાર્મિક ઉત્સાહ જોવા મળ્યો. વિડીયો જર્નાલિસ્ટ મોહમ્મદ ખત્રી સાથે Satya tv News, આમોદ.
અસલામ વાલેકુમ વરહમતુલ્લાહિ તઆલા વબરકાતુહ. તેરા રજબુલ મુરજ્જબ એટલે કે મૌલુદ કાબા હઝરત મૌલા અલી મુશ્કિલ કુશા અલી કરમલા વજહુલ કરીમની વિલાદત બાસ બાઅતનો દિવસ. આપનો જન્મ કાબતુલ્લાહની અંદર થયેલો. આજના અમારા આમોદના તમામ અકીદતમંદો એકત્રિત થઈ વિવિધ મોહલ્લાઓમાંથી એમના નામનું જુલુસ પસાર કર્યું અને હઝરત ગેબન શાહ પીર રોશન જમીનની બારગાહમાં, એટલે કે બગીચા, બાસા બાપુના બગીચામાં આવીને સંપન્ન કર્યું. જુલુસમાં ઘણી બધી તાદાદમાં લોકો એકત્રિત થયા. લોકોના સાથ સહકાર અને સપોર્ટથી ખૂબ સારું જુલુસ સંપન્ન કર્યું. સાદત કિરામ અને ઉલમા ઇઝામના એમનાથી નાદે અલી મુશ્કિલ કુશાના મનકબતો નાતો પડતા જુલુસ સર્વ આમોદમાંથી ગુજારી અહીંયા ગેબન શાહ પીર રોશન જમીનની બારગાહમાં, બાસા બાપુની બારગાહમાં, બાસા બાપુની બગીચામાં સંપન્ન કરવામાં આવ્યું. અસલામ વાલેકુમ.